હેલો ફ્રેન્ડ્સ, ગરમીની સિઝન, તડકો અને તેની સાથે જ આવે છે અનેક બીમારીઓ. આ સિઝનમાં પોતાનું ધ્યાન રાખવા માટે સિઝનલ ફ્રૂટનો સહારો લઈ શકાય છે. તરબૂચ અને ટેટી ખાવાના અનેક ફાયદા છે. તો ચાલો આપણે આજે જોઈએ શકકરટેટી ના ફાયદા. શકકરટેટી મોટાભાગના લોકોને ભાવતી હશે, પણ જેને નહીં ભાવતી હોય તેને પણ આજે તેના ફાયદા જાણીને ભાવતી થઈ જશે. ગરમીની સિઝનમાં રોજ એક ડીશ શકકરટેટી ખાવાથી સ્વાસ્થ્યને અદ્ભુત લાભ મળે છે. ગરમીની મોસમમાં આપણા શરીરમાં પાણીની ઉણપને દૂર કરવા માટે ટેટીનું સેવન એક ઉત્તમ વિકલ્પ છે. ટેટીમાં વિટામિન એ ભરપૂર પ્રમાણમાં હોય છે, સાથે જ તેમાં vitamin C, iron, vitamin B six, potassium, copper, fibre, vitamin K અને મેગ્નેશિયમ પણ મળી રહે છે. જો ખોટી રીતે તેને ખોરાકમાં લેવામાં આવે તો તેનાથી નુકસાન પણ થઈ શકે છે. શકકરટેટીમાં પાણી મોટા પ્રમાણમાં હોય છે. આમાં પંચાણું ટકા પાણી રહે છે. આને ખાધા પછી તરત જ પાણી ન પીવું જોઈએ, કારણ કે ડાયરિયા થઈ શકે છે. સવારે ખાલી પેટ શકકરટેટી ખાવી નહીં, કારણ કે તે પેટમાં પિત્ત વધારીને એસિડિટી કરી શકે છે. ટેટીમાં તમને યુવાન બનાવી રાખવાનો ગુણ છે. કિડનીને સારી રાખવા માટે ગરમીમાં નિયમિત રૂપે તેનું સેવન કરવું જોઈએ. ટેટીમાં બીટા કેરોટીન મળી રહે છે, જે આંખોને હેલ્ધી રાખવામાં મદદ કરે છે અને આંખના રોગોથી પણ બચાવે છે. આમાં બહુ ઓછા પ્રમાણમાં સોડિયમ રહે છે અને કેલરી વધારે રહેતી નથી. સાથે સાથે તે વજન ઘટાડવામાં પણ ફાયદાકારક છે. ટેટીને એન્ટીઓક્સિડન્ટ્સ અને વિટામિન સી નો સારો સ્ત્રોત ગણવામાં આવે છે. સ્કિનને ચમકદાર બનાવવા માટે આમાં રહેલ વિટામિન એ અને સી ઉપરાંત કોલેજન પ્રોટીન પણ રહે છે, જે વાગેલાના ઘા પર જલ્દી રૂજ લાવે છે. હૃદય રોગ અને હૃદયને લગતી બીમારીઓ સામે લડવામાં શકકરટેટી ફાયદાકારક છે. શકકરટેટીથી શૌચને લગતી સમસ્યાઓ દૂર થાય છે. જો તમે પાચનની સમસ્યા છે તો શકકરટેટી ખાઓ. શકકરટેટીમાં રહેલી પાણીની માત્રા પાચનમાં મદદ કરે છે. શકકરટેટીમાં વિટામિન બી ની માત્રા રહેલી છે, જે શરીરમાં ઉર્જાના નિર્માણમાં સહાયક બને છે. સુગર અને કાર્બોહાઈડ્રેટનું લેવલ જાળવી કાર્બોહાઈડ્રેટનું લેવલ જાળવી રાખવા માટે આ ફળ શરીરની ઉર્જામાં વધારો કરે છે. શક્કરટેટીમાં રહેલું પોટેશિયમ સ્ટ્રેસની માત્રા ઘટાડવામાં પણ મદદરૂપ થાય છે. પોટેશિયમ હૃદયને સામાન્ય રીતે ધબકવામાં મદદરૂપ થાય છે, જેનાથી માથામાં પર્યાપ્ત માત્રામાં ઓક્સિજન પહોંચે છે અને દિમાગ યોગ્ય રીતે કાર્ય કરવા સક્ષમ બને છે. ટેટીમાં રહેલી પાણીની માત્રાથી થતા ફાયદાઓમાં શરીરને ઠંડક મળે છે, સાથે સાથે હૃદયમાં થતી બળતરાની પરેશાનીમાં પણ આરામ મળી રહે છે. આ સિવાય તે પેટ સાફ કરવામાં પણ મદદરૂપ છે. તેથી આપણે ઉનાળામાં નિયમિત ટેટીનું સેવન કરવું જોઈએ. Thank you.